નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના સોળસુંબા સ્ટેશન વિસ્તારની નારાયણ પાર્ક સોસાયટીના છઠ્ઠા માળે આજે બંધ ફ્લેટમાં આગ લાગતા ભગદડ મચી ગઈ હતી. ઘર માલિક વહેલી સવારે બહાર ગયા હોય, જેને કારણે કોઈ જાનહાની થઈ ન હતી. આજુબાજુ વિસ્તારના લોકોને જાણ થતાં તેઓએ દરવાજો ખોલી આગ ઉપર કાબુ મેળવવા પાણીનો મારો ચલાવ્યો હતો. ઉમરગામ નોટિફાઈડ અને નગરપાલિકા વિસ્તારના ફાયર ફાઇટરોને જાણ થતાં તેઓ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. સોળસુંબા રેલવે ઓવરબ્રિજના બંને તરફ સર્વિસ રોડ ઉપર કામગીરી ચાલુ હોય, જેને કારણે ફાયર ફાઇટરોએ લાંબુ ચક્કર કાપી ઘટના સ્થળ સુધી પહોંચવું પડ્યું હતું. આગની ઘટનામાં ઘરવખરીને ભારે નુકસાન થયું હતું. વીજ વાયરો બળી જતા સાવચેતીના ભાગરૂપે વીજ પુરવઠો બંધ કરી દેવાયો હતો. આગ કયા કારણથી લાગી તે અંગે ફાયર ફાઇટરોએ તપાસ હાથ ધરી છે.
નારાયણ પાર્કમાં છઠ્ઠા માળે અચાનક આગ લાગી જતી સામે ટાવરમાંથી બૂમાબૂમ કરતા બૂમો પાડી અને જાણ કરવામાં આવી કે છઠ્ઠા માળે બંધ ફ્લેટ હતો, એમાં આગ લાગી ગઈ છે. પછી અમે છઠ્ઠા માળે બધા દોડીને આવ્યા અને દરવાજો ખોલીને પાણીનો છંટકાવ કરીને આગ કાબુમાં લીધી.
ઉમરગામ નગરપાલિકા ફાયર ઓફિસર ઇન્ચાર્જ તરીકે આજે સ્ટેશન પર તુલસી સ્વીટના સામે નારાયણ પાર્ક કરીને એક બિલ્ડિંગ આવેલું છે, એમાં છઠ્ઠા માળે આગનો બનાવ બનેલો હતો. પણ આજે ફ્લાયઓવરનું કામ ચાલુ હોવાથી અમારે આખું ફરીને આવવા માટે જે થોડો સમય વધારે.
ધવલ પટેલ, અહીંયા નારાયણ પાર્કનો રહેવાસી છું. આજે અમારા બિલ્ડિંગમાં એક ફ્લેટ પર જગદીશભાઈ રાઠોડ કરીને છે, એમના ફ્લેટ પર આગ લાગી. તો ક્યારની કોશિશ થઈ, કેટલી કોશિશ કરી ત્યારે હોલવાઈ. ફાયરની ગાડીને કોલ કર્યો, પણ ફાયરને ગાડીને અહીંયા આવવાનો રસ્તો જ નથી. આજે સુરસુંબામાં ગાડી લાવીને સ્ટેશન વિસ્તારમાં એ બહુ ટિપિકલ ટાસ્ક છે. બ્રિજ બનાવી દીધો છે, બ્રિજના બાજુમાં ચાલવા જેટલું, એક નાની બાઇકો જાય કે નાની ફોર વ્હીલર જાય એટલો જ રસ્તો છે. ખબર નહીં સ્થાનિક પ્રશાસન શું કરી રહ્યું છે, જરા બી આ લોકોનું ધ્યાન નથી રહ્યું. એના કારણે આજે રસ્તો બહુ સાંકડો છે, ફાયરની ગાડીને આવતા એટલો વાર લાગ્યો, જેના કારણે આજે જે ફ્લેટ છે એમાં ઘણું નુકસાન થયું. આ તો સદનસીબ છે કે અમારા જે ફ્લેટના મેમ્બરો છે, અમારો વોચમેન છે, એને બહુ બધા એફોર્ટ કરીને જાતે જ આગ ઓલવી અને પછી ફાયરની ગાડી આટલા ટાઈમ પછી પહોંચી રહી. તો મારી એક રિક્વેસ્ટ છે કે પ્લીઝ આના ઉપર ધ્યાન આપો. અહીંયા રસ્તા જે ફાયરની ગાડી છે, જે ઇમરજન્સી સર્વિસની જરૂર પડે, 108ની બી ઇવન જરૂર પડે તો બી ગાડી આજે તત્કાલમાં પહોંચે એવું સ્ટેશનમાં જગ્યા નથી. તો પ્લીઝ હું બધાને રિક્વેસ્ટ કરું છું, તમારી આંખ ખોલો અને આ સ્ટેશનમાં જે બ્રિજના બાજુનો જે રસ્તો છે, નાના નાના તમે ઓટલા બચાવવા માટે, કોઈકના નાની નાની જગ્યાઓ બચાવવા માટે કયા સ્વાર્થથી આ જગ્યા રોકાય છે ખબર નથી પડતી. તમે કોશિશ કરી આ રસ્તો પહોળો કરો તો જેના કારણે આવી કોઈ પણ ઘટના બીજી વાર ઘટે તો આવી મોટું નુકસાન ના થાય. આજે એના ફ્લેટના આજુબાજુના રહેવાસીઓના કારણે ફ્લેટ બચ્યો છે. તો થોડી રિક્વેસ્ટ છે બધાને કે ભાઈ, રસ્તા પહોળા મારવાની કોશિશ કરે. Thank you.
Valsad જિલ્લા પોલીસ દ્વારા વાપી, ઉમરગામ સહિત જિલ્લામાં ઠેર ઠેર સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે, જેમાં ગેરકાયદેસર રહેતા સંદિગ્ધ બાંગ્લાદેશીઓને ડિટેન કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. છેલ્લા 3 દિવસથી જિલ્લા પોલીસ દ્વારા થઈ રહેલી કામગીરીમાં મોટી સફળતા મળી છે. 300થી વધુ સંદિગ્ધ બાંગ્લાદેશીઓને ડિટેન કરાયા છે. સર્ચ ઓપરેશન દરમિયાન ઉમરગામ પોલીસને મોટી સફળતા મળી છે. સાત જેટલા બાંગ્લાદેશી ઘૂસણખોરોને ઝડપી પાડવામાં ઉમરગામ પોલીસને સફળતા મળી છે. વલસાડ જિલ્લામાં ઔદ્યોગિક વિસ્તારોમાં પોલીસ દ્વારા તપાસ તેજ કરાઈ છે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા થઈ રહેલી કામગીરી વિશે વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ વિસ્તૃત જાણકારી આપી હતી.
માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબની સૂચનાઓથી, શ્રી પ્રેમવીર સિંહ સર, સુરત પોલીસ મહાનિરીક્ષક સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર વલસાડ જિલ્લામાં છેલ્લા 3 દિવસથી અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સમગ્ર વલસાડ જિલ્લામાં ગઈકાલ સુધીમાં 385 જેટલા લોકોને રાઉન્ડ અપ કરીને, ડિટેન કરીને એમની સઘન પૂછપરછ કરવામાં આવી હતી. આજે પણ ડુંગરા પોલીસ વિસ્તારમાં હાલ કોમ્બિંગ ચાલી રહ્યું છે. આજના દિવસમાં પણ 300થી વધુ લોકોને અલગ અલગ ફેક્ટરીમાં કામ કરતા, અલગ અલગ જગ્યાએ મજૂરી કામ કરતા એવા તમામ શંકાસ્પદ ઇસમો લાવીને એનો ડેટાબેઝ તૈયાર કરવામાં આવી રહ્યો છે. આ શંકાસ્પદ ઇસમોની જે શોધખોળ કરી રહ્યા હતા એ દરમિયાન ઉમરગામની એક પર્ટિક્યુલર જે ગાર્મેન્ટની ફેક્ટરી છે એમાં કામ કરતા શંકાસ્પદ સાત જેટલા લોકોને લઈ આવવામાં આવ્યા હતા અને એમની પૂછપરછ કરતા અને એમનો ડેટા ચેક કરતા એ સાત લોકો છે એ બાંગ્લાદેશી હોવાની કન્ફર્મેશન મળ્યું છે. ટોટલ સાત લોકોને મેળવી લેવામાં આવ્યા છે, છ પુરુષ અને એક મહિલા. એ લોકો વલસાડ જિલ્લાના ઉમરગામ વિસ્તારમાં જે ગાર્મેન્ટ ફેક્ટરી છે એમાં મજૂરી કામ કરવા માટે આવેલા હતા. અલગ અલગ સમયે આવેલા છે અને આજે સાત લોકો છે, મોહમ્મદ સુમાનુદ્દીન, હિલાલ સોકીબુલ ખાન, મસૂદ અબ્દુલ રહીમ રાના, મોશરફ સફીદુલ કોદર અલી ઇસ્લમ, સાઈમ ઇલિયાસ હસન, માસૂદ ખાન બુલબુલ રજબ અલી ખાન અને મહિલા રાની બેગમ, આ સાત લોકોને પકડવામાં આવ્યા છે. આ સાત લોકોની પૂછપરછ કરતા બાંગ્લાદેશની બોર્ડર થઈને નેપાળ અને નેપાળથી પછી પશ્ચિમ બંગાળ રાજ્યમાંથી એ લોકો અહીંયા ઘૂસણખોરી કરેલી હતી અને ત્યાંથી એ લોકો અહીંયા મજૂરી કામ અર્થે એમણે આવેલા હતા અને અલગ અલગ સમયથી એ લોકો ઉમરગામ વિસ્તારમાં રહેતા હતા. એક સારી સફળતા ઉમરગામ પોલીસને આ સાત બાંગ્લાદેશી ઘૂસણખોરોને પકડી પાડવા મળી છે. આગળ આ તમામે તમામ જે બાંગ્લાદેશી નાગરિકો છે એનું જોઈન્ટ ઇન્ટ્રોગેશન કરવામાં આવશે સ્ટેટ આઈબી, સેન્ટ્રલ આઈબી દ્વારા અને ત્યારબાદ એમની ફોર્મલ જે ડિપોર્ટેશનની છે એ કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે. હાલના તબક્કે મેં વાત કરી એ પ્રમાણે એમનું ઇન્ટ્રોગેશન ચાલી રહ્યું છે. આગામી દિવસમાં એમનું જોઈન્ટ ઇન્ટ્રોગેશન પણ કરવામાં આવશે અને એમને કોઈ પણ પ્રકારના ભારતીય એજન્ટે કે કોઈએ પણ મદદ કરેલી છે અથવા તો એમની પાસે કોઈ પણ પ્રકારના ફેક ડોક્યુમેન્ટ્સ, I card કે આધાર કાર્ડ કે એવા કંઈ મળી આવે તો એ બાબતે પણ આગળ પૂછપરછ કરવામાં આવી રહી છે. હાલ એમની જે પ્રાથમિક પૂછપરછ છે એ એમના મોબાઈલમાંથી મળેલા જે ડોક્યુમેન્ટ્સ છે એના આધારે એમની બાંગ્લાદેશી હોવાની પુખ્ત હકીકત મળી આવે. આ જે આરોપીઓ છે એમાં હિલાલ સોફિકુલ ખાન એ આજથી ચારેક વર્ષ પહેલાં મુંબઈમાં પણ એ આ રીતે જ ગેરકાયદેસર રીતે પકડાયેલો છે અને એ અનુસંધાને એની વિરુદ્ધ મુંબઈમાં પણ ગુનો દાખલ થયેલો છે 2021માં અને એ ગુનો દાખલ થયા પછી પણ એને ડિપોર્ટેશન નહોતું થયું એટલે એ પાછો અહીંયા ઉમરગામ વિસ્તારમાં સંતાઈને રહેતો હતો અને એને પકડી પાડવામાં આવ્યો છે. હાલ મેં વાત કરી એ પ્રમાણે તમામનું ડિટેલ ઇન્ટ્રોગેશન ચાલી રહ્યું છે અને ડિટેલ ઇન્ટ્રોગેશનમાં કોઈપણ વ્યક્તિએ એ લોકોને કોઈપણ પ્રકારના આઈ કાર્ડમાં આશરો આપવામાં ક્યાંય પણ કોઈએ મદદ કરી હશે, ડેટા તૈયાર કરી આપવામાં, એની વિરુદ્ધમાં પણ આગામી સમયમાં કાર્યવાહી કરવામાં આવશે. જીઆઈસીમાં જ રાખવા એવી કોઈ પણ જરૂરિયાત નથી. સરકારશ્રીના પરિપત્ર પ્રમાણે કોઈ પણ જિલ્લાના પોલીસ અધિક્ષક એ એમના વિસ્તારના કોઈ પણ પ્લેસ ઉપર એમને રાખી શકે છે અને ઓફિશિયલી એની પર ગાર્ડ મૂકી શકે છે અને ત્યારબાદ જ્યારે પણ એનું ડિપોર્ટેશન કરવામાં આવે ત્યારે ડિપોર્ટેશનની કામગીરી હાથ ધરવામાં આવે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.